તમે જોઈ શકો છો આ દૂધીની વાડીની અંદર સારામાં સારો વિકાસ છે, સારામાં સારી ગ્રીનરી છે. અને આ વાડીની અંદર હું તમને ફાયદો કહીશ ને તો તમને નવાઈ લાગશે કે શું આટલો બધો ફાયદો દૂધીની વાડીની અંદર મળી શકે. કારણ કે આ જુઓ આની ફૂટ, આની ફૂટ તમે જોઈ શકો છો. આ દૂધીની વાડીની અંદર મિત્રો કાઠિયાવાડમાં જે લોકો દૂધીની વાડી કરતા હોય છે, જેમાં તકલીફો આવતી હોય છે કે ભાઈ દૂધીનું ઉત્પાદન નથી મળતું, દૂધીની અંદર વાયરસ આવી જાય છે, ચૂસિયા જીવાત છે, દૂધીની ક્વોલિટી બગડે છે, આ બધું ટોટલ પરિણામ અમારી યુનિક સિસ્ટમ દ્વારા અમને આપ્યું છે. તો ખેડૂત મિત્રો નમસ્કાર, તમારું હાર્દિક સ્વાગત કરું છું અમારી આ બહેતરીન યુટ્યુબ ચેનલની અંદર. અને જો આ વિડીયોને તમે પહેલી વાર જોવા આવ્યા હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. આવનારી અવનવી ખેડૂતની અપડેટ તમને મળતી રહેશે. આજે મિત્રો જે આપણે આવ્યા છે જે કહેવાય ખાસ દૂધીની વાડી, અને જો તમે દૂધીની વાડી કરી હોય તો આ વિડીયો ખાસ તમારા માટે છે. વિડીયોને સ્કીપ ના કરતા એન્ડિંગ સુધી જોજો, કારણ કે આજે હું તમને જે દૂધીની વાડી બતાવીશ એ વાડીની અંદર જે ખેડૂત મિત્ર દ્વારા એક યુનિક સિસ્ટમ વાપરવામાં આવી છે અને એક જોરદાર બહેતરીન એમને રિઝલ્ટ મળ્યું છે. અને જે અમારી ટ્રીટમેન્ટ કહેવાય, અમારી ખાતર, અમારી દવાનો ઉપયોગ કરીને આજે આ વાડીની અંદર અમે મુલાકાતે આવ્યા છે. તો વાત કરીશું આપણે પહેલા એક ખેડૂત મિત્ર પાસેથી. તો નમસ્કાર, શું નામ છે તમારું?
નમસ્કાર. મારું નામ જબ્બરભાઈ રામભાઈ મોહ.
તો જબ્બરભાઈ રામભાઈ મોબ એમનું નામ છે. તો જબ્બરભાઈ, તાલુકો અને જિલ્લો કયો આપણો?
તાલુકો ઘોઘા અને જિલ્લો ભાવનગર, ગામ ગરીપરા.
તો મિત્રો ઘોઘા તાલુકાની અંદર ભાવનગર ડિસ્ટ્રિક્ટની અંદર આવ્યા છે. અને જબ્બરભાઈ, તમે જ્યાં બકાલું કર્યું તો એ પહેલા તમે અમારી વિડીયો જોઈ લી, તો વિડીયો જોઈને તમે અમારા ચરોતરમાં આવેલા.
જોઈ લે. હા હા,
મિત્રો સ્પેશિયલ એમને બસની અંદર બેસીને અમારા ચરોતરમાં આવેલા, આવીને અમને અમારી વિઝિટ કરી, અમારી દવા જોઈ અને તમે દવા લઈને આવ્યા.
લે.
તો તમે જે દવા લાવ્યા તો પહેલાં પહેલું મિત્રો હું બતાવી દઈશ આ દૂધીનું રિઝલ્ટ. તો મિત્રો તમે જોઈ શકો છો આ દૂધીની વાડીની અંદર સારામાં સારો વિકાસ છે, સારામાં સારી ગ્રીનરી છે. અને આ વાડીની અંદર હું તમને ફાયદો કહીશ ને તો તમને નવાઈ લાગશે કે શું આટલો બધો ફાયદો દૂધીની વાડીની અંદર મળી શકે. કારણ કે આ જુઓ આની ફૂટ, આની ફૂટ તમે જોઈ શકો છો. આ દૂધીની વાડીની અંદર મિત્રો કાઠિયાવાડમાં જે લોકો દૂધીની વાડી કરતા હોય છે, જેમાં તકલીફો આવતી હોય છે કે ભાઈ દૂધીનું ઉત્પાદન નથી મળતું, દૂધીની અંદર વાયરસ આવી જાય છે, ચૂસિયા જીવાત છે, દૂધીની ક્વોલિટી બગડે છે, આ બધું ટોટલ પરિણામ અમારી યુનિક સિસ્ટમ દ્વારા અમને આપ્યું છે. તો જબરભાઈ, આ વાડી કેટલા વીઘામાં છે?
પોણો વીઘામાં, અડધા વીઘા ઉપર થોડીક.
મિત્રો, અડધા વીઘા ઉપર એટલે ખાલી પોણો વીઘાનું એમને આ દૂધીનું વાવેતર છે. તો જબરભાઈ, આમાં તમે આપણી જે ટ્રીટમેન્ટ કરી તો એક એક ફાયદો આ ખેડૂત મિત્રોને બતાવો.
આપણે સાહેબ તમારી દવા વાપરી છે ને, એમાં વાપર્યા પછી 8મે દિવસે રોજ માટે 15 ઝબલા દૂધી નીકળે છે
હા હા મિત્રો, પાયાથી જે અમારી ટ્રીટમેન્ટ કરી રોજની 15 જબલા એ માલ એમનો ઉતર્યો છે.
ડેલી માટે.
ડેલી મિત્રો 15 જબલા માલ.
હા,
ભાવ શું ચાલતો હશે તમારા બાજુ?
ભાવ અત્યારે ચાલે છે 7 રૂપિયા ચાલે છે.
તો મિત્રો, ભાવ પણ એમને એ રીતના સારો હતો. અને
ચાલે છે ખાલી 4 રૂપિયા, આપણી દૂધીના 7 આવે છે.
સાત આવવાનું કારણ શું છે જબરભાઈ?
હા, આ દવાનું કારણ છે. હા, ક્વોલિટી ફર્સ્ટ ક્લાસ સાહેબ.
ક્વોલિટી કેવી? તમે માર્કેટમાં દૂધી લઈને જાઓ તો શું કે?
માર્કેટમાં મૂકો એટલે પહેલા વેચાઈ જાય આપણી દૂધી.
મિત્રો, ખેડૂત મિત્રો પોતે કહી રહ્યા છે, માર્કેટમાં જ્યારે દૂધી અમારી લઈને જતા હતા ત્યારે વેપારી સામેથી લઈ લે, ક્વોલિટી એવું નંબર 1 આપણે આપી છે.
હા હા, નંબર 1 સાહેબ.
તો આ વાડીની અંદર તમારા અનુભવ મુજબ શું શું ફાયદો છે?
ફાયદામાં સાહેબ એવું છે કે પહેલાં તો આ ફૂટ એવી નીકળે છે દવાથી.
આ ફૂટ મિત્રો તમે જુઓ, ખેડૂત મિત્રો બતાવે,
હા બરાબર. અને દૂધીની ક્વોલિટી એવી બને છે એકદમ લીલી સમ એકદમ, કે એક એક છોડવે 10 10 15 15 દૂધી અત્યારે છે, બેસે છે.
આ મિત્રો એની છે ક્વોલિટી, લીલી છમ મિત્રો દૂધી મળે છે. મિત્રો, તમે આ જોઈ શકો છો, આ જે કોર છે, એક એક છોડ ઉપર આ અલગ અલગ દૂધી તૈયાર થાય છે.
હા હા
આ નવું ફ્લાવરિંગ બી અત્યારે ચાલુ છે.
હા હા.
અને બીજી,
બાકી 15 ઝબલા છે ને સાહેબ, 15 દિવસ લગાતાર ડેઈલી લઈ લેવાના, ડેઈલી.
હા મિત્રો, ડેલી એમને 15 15 જબલા નીકાળેલા છે. અને આજે એમને
હજી 8 ઝબલા ડેઈલી નીકળે છે.
હજુ મિત્રો 8 જબલા આવા ભયજનક વાતાવરણમાં નીકળે છે.
હા હા, તો 8 ઝબલા ડેઈલી નીકળે છે,
મિત્રો, ભયજનક વાતાવરણની અંદર રોજના હજુ 8 જબલા નીકળે છે. એની પહેલા જ્યારે અમે એમની વિઝિટે નતા આવ્યા ત્યારે રોજના 15 કિલો 15 જબલા માલ કાઢતા હતા તમે.
15 ઝબલા સાહેબ.
અને બીજું જે મિત્રો, આ જે દૂધીની અંદર કાઠિયાવાડમાં ખાસ જે લોકો કરતા હોય છે એમને આજે ફૂટ ખરીને આ નવી ફૂટ આગળ વધારવા માટે જમીનમાં શું કરવું પડે?
એ જમીનમાં આને છે ને આમ ખાડો કરીને આ રોપવી પડે અને પછી આ છે આને કાપી તોડવું પડે તો ફૂટ નીકળે, તો અહીંથી ફૂટ નીકળે.
થોપવી પડે, તોડવું પડે, ત્યારે આગળ ફૂટ ચાલે.
આ તમારી દવાથી વગર રોપે એમનેમ ફૂટ નીકળે છે.
હા, રોપે એમને મિત્રો આગળ ફૂટ નીકળે છે.
1 ફૂટનો વેલો હાલે ને તો 3 ફૂટ નીકળે.
હા, બરાબર.
સમજ્યા તમે? દવાનું રિઝલ્ટ એવું છે.
તો મિત્રો, રિઝલ્ટ એવું દૂધીની અંદર એમને ખેડૂત મિત્રને મળ્યું છે. અને ખાસ તમને દૂધીનું વિડીયો બતાવવા ખાતર, તમને એનો અનુભવ કરાવવા ખાતર એમની પાસે આજે અમે આવ્યા છે. તો જબરભાઈ, જે ખેડૂત મિત્રો વિડીયો જોશે અને ખાસ મિત્રો આજે તો અમે એમના કાઠિયાવાડની ભૂમિ પર, એ પણ ભાવનગરના જે ડિસ્ટ્રિક્ટની અંદર ઘોઘા તાલુકાની અંદર આવ્યા છે.
હા જી,
તો જે વિડીયો જોશે ખેડૂત મિત્રને તમે શું કહેવા માંગો છો?
બહુ સારું, એકદમ પરિણામ સારું છે અને આ દવા વાપરો, તમારે માટે ફાયદો થશે.
હા
અને જેટલી તમે દવા ઓર્ગોનિક વાપરશો એટલો તમને વધારે ફાયદો થશે અને માલ પણ એવો નીકળે, ફ્લાવરિંગ પણ એવું છે.
હા, બરાબર,
મારા અનુભવ પ્રમાણે રિઝલ્ટ બહુ સારું છે સાહેબ, બહુ નંબર 1 સાહેબ.
રિઝલ્ટ નંબર 1 છે. આ જે ખેડૂત મિત્રો કેમિકલ વાળી જંતુનાશક દવાઓ તમે વાપરે છે, આ તમે પેલા વાપરતા, એનું કેવું છે પરિણામ?
હા, એ હા હા, મેં પણ એનું પરિણામ ખાલી 6 જમણ દિવસ, 6 દિવસ રહે છે અને આનું 20 દિવસ રહે છે.
ખાલી 6 દિવસ. તો મિત્રો તમે વિચાર કરી શકો છો, તમે જે માર્કેટમાં ખર્ચો કરો એનું ક્ષણિક 6 દિવસ રિઝલ્ટ રહે અને 6 દિવસ પાછી એ ખર્ચો ઊભો.
હા, પાછો ખર્ચો
જ્યારે અમારું રિઝલ્ટ મિત્રો ખેડૂત મિત્ર કહી રહ્યા છે 20 દિવસ સુધી રહે.
20 દિવસ, 20 દિવસ પાકું અને અભી છે જ તે.
કારણ કે વાડી તમે મિત્રો જોઈ શકો છો, ચારેય બાજુ સારામાં સારો વિકાસ, સારામાં સારી ગ્રીનરી અને સારામાં સારી ફૂટ છે.
હા હા,
અને ખેડૂત મિત્રોને રોજે રોજ 15 કિલો માલ, 15 જબલા રોજે રોજ માલ ઉતરેલો છે અને અત્યારે પણ 8થી 10 જબલા કાઢે છે. મિત્રો જે ટ્રીટમેન્ટ એમણે કરી છે એ ટ્રીટમેન્ટની હું તમને માહિતી આપીશ. તો સૌ પ્રથમ મિત્રો જમીનની અંદર એમને જે ઉપયોગ કરવામાં આવેલું છે આપણું કહેવાય ભૂમિ પરિવર્તન. આ ભૂમિ પરિવર્તન એમને જમીનમાં આપેલું, પાણી સાથે આપેલું છે.
જમીનમાં આપ્યું સાહેબ. હા,
ભૂમિ પરિવર્તન આપવાથી તમારા જમીનના જે પણ બકાલું હોય એને સારામાં સારો ખોરાક પૂરો પાડે છે. ઓલ માઇક્રોન્યુટ્રિયન્ટ્સ આ ભૂમિ પરિવર્તનમાં આવી જાય છે. અને બીજી જે સોઇલ હેલ્થ પાવર કે જે તમે જમીનમાં ખોરાક નાખ્યો છે એ ખોરાકને ખેંચી લાવશે અને મૂળીએ પહોંચાડવાનું કામ કરશે. અને બીજું જે એમને રૂટ પરિવર્તન વાપરેલું છે, આ રૂટ પરિવર્તન વાપરવાથી મૂળમાં જે પ્રશ્ન આવે છે, મૂળની અંદર કોવારો હોય, મૂળનો વિકાસ નથી થતો, એમાં આપણું રૂટ પરિવર્તન કામ કરે છે. અને ઉપર જે એમને સ્પ્રે કર્યો છે એ સ્પ્રે માટે એમને આપણી ક્રોપ પરિવર્તન જે સ્પ્રે કરવાથી નવી નવી ફૂટ, નવો નવો વિકાસ અને ગ્રીનરીનું કામ કરે ક્રોપ પરિવર્તન. અને જે ચૂસિયા જીવાત આવતી હોય છે એમાં એમને જે દવા વાપરી છે જે કહેવાય પેસ્ટોગો, આ દવા વાપરવાથી તમારા વાડીની અંદર ચૂસિયા જીવાતો ઉપર ખાસ કંટ્રોલ આવે છે. અને જે પણ ફંગસના પ્રોબ્લેમ હોય એ ફંગસ ના આવે એના માટે એડવાન્સ તમે આપણી ફંગી વોરિયરનો ઉપયોગ કરી શકો છો. અને જે તમે ખેડૂત મિત્રએ કહ્યું કે જબરજસ્ત ફાલ જે મળ્યો છે એ બ્લૂમ ફાસ્ટ વાપરવાથી નવા ફૂલ આવે, ફૂલ ખરતા અટકે અને દૂધીની અંદર સારામાં સારો ઉતારો વધારવાનું કામ આ બ્લૂમ ફાસ્ટ કરે છે. અને ખાસ મિત્રો જે કહેવાય કે કોઈ પણ વાડીની અંદર વાયરસ ના હોય, ઈયળો ના હોય, એમાં કામ આપણી કરે છે ક્રોપ મેક્સ, કે જે વાપરવાથી વાડીની અંદર કોઈ જાતનો વાયરસ અને ઈયળોનો અટેક વધારે આવતો નથી.
તો જબરભાઈ, આ દવા વાપરીને તમારો અનુભવ શું છે બોલો.
અનુભવ સાહેબ બહુ સારો છે, માલ પણ બહુ સારો નીકળે અને કોઈ પણ ખેડૂતને આ ઓર્ગોનિક કર્યા જેવું છે અને માલ સારો નીકળે અને ફ્લાવરિંગ પણ એવું નીકળે અને ફૂટ પણ એવી નીકળે અને રિઝલ્ટ 100% છે.
હા, યસ યસ, નીકળે, યસ. તો મિત્રો, ખેડૂત મિત્ર કાઠિયાવાડના છે, ક્યારેય કોઈ ખોટું કહી ના શકે. વાપર્યું છે, ફાયદો થયો છે તો તમને કહી રહ્યા છે. તો તમે જે માહિતી આપી એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર.
એ બદલ.
Thank you so much. મિત્રો, મળીએ આવનારી બહેતરીન વિડીયોની અંદર. Thank you so much.